ઔદ્યોગિક રીતે વિકસિત અંકલેશ્વરમાં દેશના વિવિધ પ્રાંતમાંથી હજારો લોકો સ્થાયી થયા છે. રોજગાર માટે અંકલેશ્વરને પોતાની કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પરંપરાગત તહેવારોની ઉત્સાહભેર ઉજવણી કરે છે. દિવાળી પર્વની ઉજવણી બાદ હવે અંકલેશ્વરમાં છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં કારતક સુદ છઠના રોજ આ પવિત્ર પૂજાની ઉજવણી કરવામાં આવે છે. પાનોલી, સંજાલી, ગડખોલ, કોસમડી, કાપોદ્રા, સારંગપુર, જીતાલી, ગોલ્ડનબ્રીજ નર્મદા કિનારો સહિત સ્થળ ઉપર છઠ પૂજા માટે ઉગતા અને આથમતા સૂર્યને અર્ઘ અર્પણ કરવા તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. છઠ પૂજા માટે એક કુંડનું નિર્માણ પણ કરવામાં આવી રહ્યું છે અને અન્ય જરૂરી વ્યવસ્થા પણ અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગડખોલના મીઠા ફેક્ટરી પાસે ઉકાઈ કેનાલ પાસે છઠ પૂજામાં મેળા જેવો માહોલ સર્જાય છે, ત્યારે અહીં પૂજા માટે દસ હજારથી વધુ લોકો જોડાતા હોય છે, જેને લઈને વિશેષ તૈયારીઓ કરાઈ રહી છે.
ये जो।
अंकलेश्वर में लगभग हम लोग डेढ़ से दो लाख बिहार के लोग हैं, बिहार यूपी के लोग हैं जो पूरा छठ मनाते हैं। हर सोसाइटी वाइज एक जगह होता है, जैसे इस एरिया का स्वास्तिक का हमारे संतोष प्रधान जी जी हैं जो देखते हैं। ऐसा कुसुमड़ी में अलग है, पनौली में अलग है, जी I D C में अलग है, विजयनगर, महेंद्रा नगर, मीरा नगर, ऐसे छोटे छोटे करके हमारे पास लगभग तीस से पैंतीस जगह होता है, चालीस जगह ऐसा होता है, जिसमें हमारे लोकल धारासभ्य ईश्वर भाई, मनसुख भाई, सब लोगों का साथ रहता है। जैसे पानी की सुविधा है, हम लोग अगर फोन करते हैं तो लोग पानी वहाँ भिजवा देते हैं, टैंकर की व्यवस्था करवा देते हैं। मतलब गुजरात के लोगों के द्वारा काफ़ी हम लोगों को प्रोत्साहित किया जाता है छठ के लिए। विशेष हमारे संतोष जी कुछ बताएंगे छठ के बारे में, आप इनसे बात कीजिए।
छठ त्यौहार हम लोग मनाते हैं धूमधाम से, सबका सपोर्ट रहता है। हमारे सोसाइटी के बड़े श्री एल वी पांडे साहब के साथ से हम लोग सब पूजा पाठ करते हैं, सालों से कर रहे हैं, दस साल से लगभग इधर हम लोग पूजा पाठ कर रहे हैं। काफ़ी सपोर्ट रहता है उनका, सब व्यवस्था रहती है। बाकी जो है सर भाई वो जो भी यहाँ पे विधायक हैं, सबका सपोर्ट रहता है।
पांडे जी बोल दीजिए आप।
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા વિસ્તાર પાનોલી સંજાલી ગામમાં જે અમારે જેડીસીમાં જે નહેર આવી છે, ત્યાં અમારી સંસ્થા જનસેવા પ્રભુસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠ પૂજાનું આયોજન કરી રહી છે. લગભગ પાંચ હજાર પબ્લિક અહીંયા છઠ પૂજા કરવામાં આવે છે. જે લોકો પોતાના વતન જેમ કે યુપી, બિહાર જઈ શકતા નથી અને એમની ફેમિલી સાથે જે લોકો અહીંયા રહે છે તે લોકો અહીંયા આવીને છઠ પૂજા કરે છે. છઠ પૂજામાં ઉગતા સૂર્યની સાથે સાથે ડૂબતા સૂર્યની પણ પૂજા કરવામાં આવે છે. છઠ પૂજામાં ચોવીસ કલાકનું નિર્જલ ઉપવાસ રાખવામાં આવે છે. પતિ પત્ની તેમજ તે લોકો પોતાના સંતાન માટે ના મોટા આયુષ્ય માટે અને ઘરમાં સુખ શાંતિ માટે આ તહેવારનું માં છઠ્ઠી મૈયાનું પૂજા અર્ચના કરે છે. તમે જોઈ શકો છો કે પાછળ જે બનાવ્યું છે છઠ્ઠી મૈયા, છઠ્ઠી મૈયાનો કોઈ પણ આકાર હોતો નથી, તે લોકો માટીનું બનાવે છે અને એમની પૂજા કરવામાં આવે છે. છઠ પૂજામાં ફળ ફળનું પણ પૂજા થાય છે, જે અનાજ ખેડૂત જે ખેતી કરે છે એની પૂજા થાય છે. સાથે સાથે આ જે ગંગા છે, જે કહેવાય છે કે ભગવાનને જો જોઈ શકતા નથી, તો આ ગંગાને ગંગાની પણ પૂજા કરવામાં આવે છે અને નદીના કિનારે છઠ પૂજા નદીના કિનારે છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે. લગભગ અત્યારે તૈયારી ચાલુ રહી છે, ચાલુ છે અને તારીખ પચીસ સોરી સત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ પહેલું અરગ છે અને તારીખ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસના રોજ સવારનું અરગ છે. એટલે બે દિવસ સૂર્યની પૂજા કરવામાં આવે છે. આપ સૌને આપના મીડિયાના માધ્યમથી આસપાસના લોકોને આમંત્રણ આપું છું કે લોકો આવે અને વ્યવસ્થિત રીતે છઠ પૂજાનું આનંદ માણે.